તો પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. તો ભારે વરસાદના કારણે બજારોમાં પાણી ભરાયા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થતા રાહદારીઓ ફસાયા છે. ડાકોરમાં પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલ ઉઠ્યા છે. ત્યારે ડાકોરના વિવિધ સ્થળમાં વરસાદી પાણી ભરાયા છે. રોડ રસ્તા પણ ઉબડખાબડ હોવાથી વરસાદી પાણી ભરાયા છે. અચાનક પાણી ભરાઈ જતા સ્થાનિક રહીશોને મુશ્કેલીઓ પડી રહી છે અને ચાલવામાં પણ મુશ્કેલી પડે એવી નોબત આવી છે. આમ તો સમગ્ર kheda Anand જિલ્લાના વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો, ત્યારે આણંદ સહિત જિલ્લામાં રાત્રિમાં પવન સાથે ભારે વરસાદ, ગાજવીજ સાથે વરસાદ નોંધાયો, જેનાથી સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. આણંદ જિલ્લામાં એકાએક વાતાવરણમાં પલટો જોવામાં આવ્યો તો ઠંડા પવનની સાથે અમુક જગ્યાએ વરસાદી છાંટા પડ્યા અને અનેક જગ્યાએ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો. જિલ્લાના ઉમરેઠ, લીંગડા ગ્રામ્ય વિસ્તારમાં ઝરમરિયો વરસાદ વરસ્યો તો આણંદ સહિત કેટલીક જગ્યાએ વીજળી પણ ડૂલ થઈ. ડાકોર, ઠાસરા તેમજ ગળતેશ્વર તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે.